નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલી તાલુકાના પરથમપુરા ગામની સીમામાંથી ઇજાગ્રસ્ત હાલતમાં છવ્વીસ વર્ષીય યુવાનનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા ભાજપ પ્રમુખો માટે ઠેર ઠેર સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ માટે પણ શિનોર તાલુકાના કુકસ ગામે આવેલ નાયાજી મહારાજના મંદિર ખાતે ચૂંટણી અધિકારી અમિત ચૌધરી, જયદીપ રાઠોડની ઉપસ્થિતિમાં બૂથ પ્રમુખોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં શિનોર તાલુકાના કુલ પાસઠ બૂથ પ્રમુખો પૈકી ચોસઠ બૂથ પ્રમુખો સેન્સ આપવા હાજર રહ્યા હતા, જ્યારે એક બૂથ પ્રમુખ ગેરહાજર રહ્યા હતા. જેથી ચૂંટણી અધિકારી અમિત ચૌધરી, જયદીપ રાઠોડ દ્વારા હાજર ચોસઠ બૂથ પ્રમુખોના શિનોર તાલુકા ભાજપ પ્રમુખ માટે સેન્સ લેવામાં આવ્યા હતા. આ સેન્સ પ્રક્રિયા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, ધારાસભ્ય અક્ષય પટેલ, ચૂંટણી અધિકારી અમિત ચૌધરી, જયદીપ રાઠોડ, નટવરસિંહ સોલંકી, મહેશ પટેલ, શિનોર તાલુકા પ્રભારી કુમોદ પટેલ, ભરત પટેલ, અમરીશ પંડ્યા, અશોક વસાવા સહિત કુલ દસ હોદ્દેદારો વચ્ચે સેન્સની ચર્ચા કરીને સંકલન સાથે ગાંધીનગર મોકલવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આજે કરજણ વિધાનસભાની અંદર શિનોર તાલુકો આવે છે. શિનોર તાલુકાના બૂથના પ્રમુખોનો અભિપ્રાય લેવામાં આવ્યો છે કે મંડળનો પ્રમુખ કોને બનાવવાનો છે, એના માટેની બેઠક હતી.
અને એ બેઠક બાદ કોઈ સંકલન મિટિંગ થઈ?
સંકલનની અંદર આવતા જિલ્લાના હોદ્દેદારો હોય છે, પ્રદેશમાં આવતા હોદ્દેદારો હોય છે અને મંડળના માં આવતા ધારાસભ્ય અને જિલ્લાના પ્રમુખ. અમે લોકો જિલ્લા ચૂંટણી અધિકારી મહેશભાઈ છે અને કિરીટસિંહ સહાયક છે અને મારા પ્રદેશનાથી ચૂંટણી અધિકારી તરીકે અમિતભાઈ ચૌધરી સાહેબ હતા. અમે લોકોએ સંકલન ધારાસભ્યશ્રી સાથે મળીને કરી લીધી છે.
અને આ પ્રક્રિયાને ક્યાં મોકલવાની હોય છે?
આ પ્રક્રિયાને ગાંધીનગર મોકલવાની છે.